NEET 2026 માટેની કોઈ એવી બેચ કે જેની અંદર આખે આખો સિલેબસ શરૂઆતથી ફરીથી લાઈવ ભણાવવામાં આવે, આવી કોઈ બેચ તમે પણ શોધી રહ્યા છો તો વિદ્યાર્થી મિત્રો, સમગ્ર ગુજરાતના વિદ્યાર્થીઓને દરેક ડિમાન્ડને ધ્યાનમાં રાખી વિદ્યાર્થીઓની દરેકે દરેક ઈચ્છાઓ પૂરી કરતી ગુજરાતની નંબર 1 હાઈલી એક્સપિરિયન્સ ધરાવતા શિક્ષકોની ટીમ, એટલે કે Chemistry by NIMESH સરની પૂરી ટીમ, જે તમારા માટે લઈને આવી ચૂકી છે NEET 2026 માટેની એક સ્પેશિયલ બેચ, જ્યાં તમને મળવાના છે કેમિસ્ટ્રી, ફિઝિક્સ, બાયોલોજી ત્રણેય વિષયની સંપૂર્ણ તૈયારી. NEET 2026 માટે તમે ડ્રોપ લીધો હોય તો પણ તમે આ કોર્સની અંદર જોડાઈ શકો છો અને ધોરણ 12 સાયન્સની અંદર અત્યારે હાલ અભ્યાસ કરી રહ્યા હોય તો પણ તમે આ બેચની અંદર ચોક્કસ જોડાઈ શકો છો. વિદ્યાર્થીઓ, આ બેચનું નામ છે સંઘર્ષ NEET 2026, જ્યાં વિદ્યાર્થી મિત્રો કેમિસ્ટ્રી, ફિઝિક્સ, બાયોલોજી ત્રણેય વિષયની સંપૂર્ણ તૈયારી, એટલે કે ધોરણ 11 12 સાયન્સ સંપૂર્ણ સિલેબસ, જેમાં થિયરી પણ ચાલશે, એમસીક્યુ પણ સોલ્વ થશે અને અગાઉના વર્ષોનું પેપર પણ સોલ્યુશન કરાવવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો, વાત કરીએ આ કોર્સની અંદર તમને કઈ કઈ વસ્તુ મળવાની છે. સોમવારથી શનિવાર દરેકે દરેક વિષયના ડેઈલી રોજ જે લાઈવ લેક્ચર આવશે, દરેકે દરેક લાઈવ લેક્ચરનું તમને રેકોર્ડિંગ પણ મળશે. તમે અનલિમિટેડ વખત એમાંથી રિવિઝન કરી શકો છો. દરેક વિષયનું સંપૂર્ણ મટીરિયલ, પ્રેક્ટિસ માટે વર્કશીટ તથા એનું પણ સોલ્યુશન આપવામાં આવશે. દર 2 દિવસે ડીપીપી એક્ઝામ પણ લેવાશે. સર, ડીપીપી એક્ઝામ મતલબ ડેઇલી પ્રેક્ટિસ પ્રોબ્લેમ, એટલે કે એક્ઝામ દ્વારા સતત વિદ્યાર્થીઓનું મૂલ્યાંકન પણ કરવામાં આવશે, એનું પણ સોલ્યુશન મળશે. અને દર રવિવારે 720 માર્ક્સની મોક ટેસ્ટ પણ લેવામાં આવશે. 24/7 દરેક શિક્ષકો દ્વારા પર્સનલ ડાઉટ સપોર્ટ. સર, અમે લાઈવ લેક્ચર જોઈ લીધો, ડાઉટ પૂછી લીધા, પણ અમે જ્યારે વાંચવા બેસીએ છીએ ત્યારે અમને કોઈ ડાઉટ લાગે છે તો, કોઈ વસ્તુ નથી સમજાતી તો દરેકે દરેક શિક્ષકોના પર્સનલ કોન્ટેક્ટ નંબર પણ તમને આ કોર્સની અંદર મળવાના છે. 24/7 કોલ દ્વારા, મેસેજ દ્વારા તમને પ્રોપર સોલ્યુશન મળે એ રીતે અમારી ટીમ તમને સપોર્ટ આપશે. NEET 2026 ની અંદર પ્રોપર સ્કોર કવર કરવો છે તો એક પ્રોપર આયોજન સાથેનું કામ જરૂરી છે, જે પ્રોપર પ્લાનિંગ પણ તમને આની અંદર મળવાનું છે. આ બેચ ક્યારે શરૂ થવાની છે? વિદ્યાર્થી મિત્રો, આ બેચ આપણી શરૂ થઈ રહી છે તારીખ 11/10/2025 ના રોજ. આગળ વિદ્યાર્થી મિત્રો વાત કરીએ, આ બેચ શેના પર ચાલશે? તો પ્લે સ્ટોરની અંદર Chemistry by NIMESH sir આપણી એપ્લિકેશન છે. એ એપ્લિકેશન અંદર આખે આખો આ કોર્સ ચાલવાનો છે. વિદ્યાર્થી મિત્રો, તમારી પાસે એન્ડ્રોઈડ હોય, આઈઓએસ હોય, laptop, PC, tablet, smart TV, કોઈ પણ એક ડિવાઇસ હોય, તમે આ કોર્સની અંદર જોડાય અને દરેકે દરેક લેક્ચરો જે છે એને તમે જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, આગળ વાત કરીએ આ કોર્સની ફીસ.
તો આ બેચ જે છે એ ઓનલાઈન અને ઓફલાઈન બંને માધ્યમની અંદર છે, જેની અંદર ઓલ ઓવર ગુજરાતમાં તમે કોઈ પણ જગ્યાએથી હોય ઓનલાઈન બેચની અંદર પણ જોડાઈ શકો છો, જેની અંદર કોઈ પણ એક વિષયની ફી છે 4999. કોઈ પણ બે વિષયમાં જો તમે જોડાવ છો તો તમને આ કોર્સ મળશે 7999 રૂપિયા ફીની અંદર. અને વિદ્યાર્થી મિત્રો, ત્રણેય વિષયની સેપરેટ ફી ગણો તો ટોટલ ફી થાય છે 14,999 રૂપિયા, જે પ્રથમ 51 વિદ્યાર્થીઓને આ કોર્સ મળવાનો છે માત્ર 9999 રૂપિયા ફીની અંદર ત્રણેય વિષયની સંપૂર્ણ તૈયારી. બરાબર? આગળ વિદ્યાર્થી મિત્રો વાત કરીએ, આ બેચ ઓફલાઈન માધ્યમની અંદર પણ છે. ગૂગલ ઉપર Chemistry by Nimesh sir લખશો, આપણા ઓફિસનું એડ્રેસ અને લોકેશન પણ આવી જશે. તમે જો ઓફલાઈન જોડાવા માંગો છો તો વિદ્યાર્થીઓ, ઓફલાઈન બેચની કોઈ પણ એક વિષય 20,000 ફી છે, કોઈ પણ બે વિષય 35, બધા જ વિષયની ટોટલ 45, જે પ્રથમ 51 વિદ્યાર્થીઓને મળશે 40,000 રૂપિયા ફીની અંદર. તો આ ફી જે છે ઓફલાઈન બેચની ફી છે. 9999 રૂપિયા જે મેં તમને ફી બતાવી એ ઓનલાઈન બેચની ફીસ છે. સર, અમારે આ કોર્સની અંદર જોડાવવું છે, અમારે પણ અમારું ડોક્ટર બનવાનું સપનું જે છે એને સાકાર કરવું છે, ગુજરાતની નંબર 1 હાઈલી એક્સપિરિયન્સ શિક્ષકોની ટીમ પાસે ભણી અમારે પણ અમારા ફ્યુચરને બેસ્ટ બનાવવું છે, તો આ કોર્સની અંદર અમારે જોડાવવું કેવી રીતે? વિદ્યાર્થી મિત્રો, આ કોર્સની અંદર જોડાવા માટે તમે પ્લે સ્ટોરમાંથી Chemistry by Nimesh sir application download કરી, કોર્સ સંઘર્ષ NEET 2026 કોર્સ સિલેક્ટ કરી, બાય now ઉપર ક્લિક કરી ડાયરેક્ટ પણ પરચેસ કરી શકો છો. એપ્લિકેશનમાં પ્રોપર ખ્યાલ નથી આવતો તો વધારે ઇન્ફોર્મેશનની જરૂર હોય વિદ્યાર્થીઓ, તમે આ નંબર પર કોન્ટેક્ટ પણ કરી શકો છો. જો તમારો કોર્સ એક્ટિવ કરવાનો નંબર અને પેમેન્ટ કરવાનો નંબર અલગ અલગ છે તો વિદ્યાર્થીઓ, તમે ફોનપે, ગૂગલ પે અથવા પેટીએમ દ્વારા પણ પેમેન્ટ કરી શકો છો. એટલે કે Chemistry by Nimesh sir application download કરી ડાયરેક્ટ પણ કોર્સ પરચેસ કરી શકો છો. એપ્લિકેશનમાંથી ડાયરેક્ટ કોર્સ પરચેસ નથી કરવો તો તમે આ નંબર ઉપર ફોનપે, ગૂગલ પે અથવા તો પેટીએમ દ્વારા પેમેન્ટ કરી શકો છો. બેંક દ્વારા પેમેન્ટ કરવા માંગતા હોય તો પણ આ નંબર પર કોન્ટેક્ટ કરશો, બેંક ડિટેલ શેર કરી આપવામાં આવશે. અને રૂબરૂ ક્લાસ પર આવી મુલાકાત લઈ અને પછી તમારું એડમિશન કન્ફર્મ કરવા માંગો છો તો પણ તમે ચોક્કસ વિઝિટ કરી શકો છો. ગૂગલ ઉપર લખશો Chemistry by Nimesh sir, આપણે આપણા ઓફિસનું એડ્રેસ અને લોકેશન બંને વસ્તુ આવી જશે. એની ટાઈમ ગમે ત્યારે તમે આપણા ક્લાસની પણ વિઝિટ કરી શકો છો. તો વિદ્યાર્થીઓ, આ કોર્સની અંદર જોડાવા માટે ફોનપે, ગૂગલ પે અથવા તો પેટીએમ દ્વારા તમારા નંબર પર ફી પેમેન્ટ કરવાની રહેશે. ફી પેમેન્ટ કર્યા પછી તમારે વિદ્યાર્થીનું નામ, જે નંબર પર ક્લાસ શરૂ કરવાના છે એ મોબાઈલ નંબર, ફી તમે કોઈ પણ નંબરથી પેમેન્ટ કરો ચાલશે. ફી પેમેન્ટ કર્યા પછી તમારે મને કેટલી વસ્તુ મોકલવાની છે? વિદ્યાર્થીનું નામ, જે નંબર પર ક્લાસ શરૂ કરવાના છે મોબાઈલ નંબર અને ફી પેમેન્ટ કરેલ જે સક્સેસફુલ લખેલું આવે છે એનો સ્ક્રીનશોટ, આ ત્રણ વસ્તુ તમારે મારા આ મોબાઈલ નંબર પર મોકલી આપવાનું છે, વોટ્સઅપ કરી આપવાનું છે. અને ત્યાર પછી Chemistry by Nimesh sir application download કરી લેવાની છે. એટલે માત્ર 5 જ મિનિટની અંદર તમારા નંબર ઉપર આ કોર્સ એક્ટિવ થઈ જશે.
હજી એક સરપ્રાઇઝની વાત, હજી એક સરપ્રાઇઝની વાત. ઘણા વિદ્યાર્થીઓને એવું હોય કે સર, અમે આ કોર્સની અંદર જોડાઈએ છીએ, આ લાઈવ બેચ છે જેની અંદર શરૂઆતથી આખે આખો સિલેબસ ચાલવાનો છે, અમારે અગાઉ અગાઉ કોઈ ચેપ્ટરો જોવા છે તો જે NEET 2026 માટેની ઓલરેડી આપણી એક રનિંગ બેચ બીજી પણ છે, એનું પણ સંપૂર્ણ એક્સેસ ફ્રી. બસ થઈ ગઈ ને? એ જોરદાર તૈયારી થવાની છે ને હવે તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો, તમને આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો. કોન્ટેક્ટ નંબર છે 88666 05548. આજે જ તમારું એડમિશન કન્ફર્મ કરાવી અને તમારા ફ્યુચરને સિક્યોર કરો. તમે અને તમારા માતા પિતાએ જોયેલા સપનાને, ડોક્ટર બનવાના સપનાને ચોક્કસ સાકાર કરો.